પતિક પાવન અધમ ઉદાહરણ ભક્ત વચનો ભગવાન વચન નું પાલન કર્યું હોય ગુરુ મહારાજ નું રામદેવજી મહારાજ ના પદ નું પાલન કર્યું મરેલા કોને કહેવાય જેને ભાવ નથી જ્ઞાન નથી કોઈ વસ્તુ નું આચરણ પાલન નથી અને મરજી જા માન મોટા બે માન તજીને આવી જા આંધળા

પણ સૂર્ય માંથી સર્જન કરવું હોય તો સદગુરુ શબ્દ ને કોઈ પણ આજે ભૂલતા નહીં માંથી સર્જન જે કીધું મારા બાપ ને હું ઓળખતો નથી મારા બાપ ને તો હું ગોતવું છું ફૂલગઢ સ્વામી મહારાજ ના પર તાપે અને સદગુરુ મહારાજ ના પર તાપે ત્રિવેદી તાપ ને ઉજવી નાખ્યું ને સવારામ બાપા એ

કે પીપળી પેલા ધજા નેજો ચાસડે સવારા બાપા ના ગુરુ તો જેની સવાય કમાણી છે કે નામ જડું છે નામ જડા નું માથે મળ્યું મટી ગયો વાદ વિવાદ નામ ના કોઈ પારખું હોય એ નામ માં જઈને ઠરી જાય નામ માં જઈને હળી જાય નામ છે ને નામ છે ચૌદ લોક થી ન્યારા હે આ તમે મંથન કરો કુંતર સવારામ બાપા વાસુદેવ બાપુ પૂજો નામ રહ્યું ને એ તમને ગંગા પાર ભવ સાગર અને ભવ બંધનમાંથી મુક્ત કરી દીધું કઈ જાણવું નથી આપણે નામ ને વડે પડ્યા જો ગુરુ મહારાજે નામ આપ્યું ને એનું નામ સમજણ ઓઠ કંઠ જીભ કઈ નો હલે હાલતા ચાલતા ઉઠતા બેઠતા નાગી ભજન કરે રાખો ઓઠ કંઠ જીવ આ બધો એનો પ્રતાપ છે આપણે આપણે ભલામણો શું લાયા છે મારા વાલા આપણને ઉગરવાની બારી આપી આપડે તો એક છે ને આ પંછેડાનો માળો છે ઉડી જાવ પંખી પાંખો વાળા છોડી દો જૂના માળા હે આ એકદી દી જયારે હુકમ થશે મારા બાપનો પરદેશી પંખી મળવા આવ્યો મરતું લોક માં વળ્યું જયારે વળવાની વેળા વહી જશે જુવાળા જયારે આગ લાગશે ને વડુલાની ને ભેગા રે જીવશું ભેગા રે મરશું ભેગા જેમ રામચંદ્ર ભગવાન ને લક્ષ્મણજી રેખા દોરી તેને કીધું આની આ ઉલંડન નહીં કરવાનું આની બાજો તો રાવણ આવીને ઉપાડ એમ ગુરુ મહારાજે કીધું ને કે પદને પ્રમાણ છે ને એને જાળવી રાખો અને ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી નહીં કરવાનું અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો સુખી જશો ને તો આ ચોરાશીમાં જશે તો ચોરાશી તો આપણે જોઈ નથી ચોરાશી નથી જોઈ પણ ચોરાશી લાખ અવનીમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે સતની સત લોક માં જો સદગતિ ને પદ ને પામવું હોય તો સત વચન ને પાલન કરજો ગુરુ મહારાજ ના સદગુરુ સાહેબ ના સવારામ બાપા ને બળદેવ બાપુ વાસુદેવ બાપા જે ધારા ઉપર હાલ્યા એ ધારા ઉપર એ પાટો ન સુકતા જો તમે છેલ્લે તમારી અંત તમારી તમામ મનોકામના પૂરી ન કરે તો મારા બાપ નું નામ લાગે

અને કરણી લઈને જે થયો છે એની પ્રેમ જોત ને કોણ ઉજવી શકે મારા ભાઈ આપણા બૌદ્ધ બાપુનું ભજન છે પૂરવણી કરણી લઈને જે